નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ, વસ્ત્રાલ ખાતે પત્રકાર એકતા પરિષદ અમદાવાદ શહેરનું મહાઅધિવેશન સંપન્ન. તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ, વસ્ત્રાલ, અમદાવાદ ખાતે અમદાવાદ શહેર જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજિત મહાઅધિવેશન બે હજાર ચોવીસ ભવ્યાતિ ભવ્ય સંપન્ન થયું, કે જેમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા, મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ સમીમબેન પટેલ, પ્રદેશ ઉપપ્રમુખો, પ્રદેશ કારોબારીના સભ્યો, ઝોન પ્રભારીઓ, અલગ અલગ જિલ્લાઓના જિલ્લા પ્રમુખો, તાલુકાઓના તાલુકા પ્રમુખો, જિલ્લા તાલુકાની અને અમદાવાદ શહેર કારોબારીના સભ્યો અને સાતસોથી વધુ પત્રકારોએ હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆતમાં શ્રી અરવિંદભાઈ વેગડાએ ભાઈ ભાઈ ફેમ ગીત ગાઈને લોકોના મન મોહિત કરી પત્રકારોને સંગીતના સુરે ઝૂમતા કરી દીધા હતા. લોક ડાયરા કલાકાર રમનભાઈ ભરવાડ દ્વારા ગીતોની રમઝટ બોલાવી હતી અને વાતાવરણને સંગીતમય બનાવી દીધું હતું. એન્કર દેવર્ષિભાઈએ દીપ પ્રાગટ્ય માટે સર્વ મહાનુભાવોને આમંત્રિત કર્યા હતા. દીપ પ્રાગટ્યને અંતે પત્રકાર એકતા પરિષદ અને ભારત માતાની જયના ગગનભેદી નારાઓથી સમગ્ર હોલ ગુંજી ઉઠ્યો હતો. પત્રકાર એકતા પરિષદ પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયા દ્વારા નવનિયુક્ત ઉપપ્રમુખોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અમદાવાદના મહાઅધિવેશનમાં યુવા આઈપીએસ અધિકારી સફીન હસન દ્વારા વક્તવ્ય આપી પત્રકારો અને પોલીસ વચ્ચે સંબંધો એકબીજાના પૂરક હોવાની વાત કરવા સાથે પત્રકારોની કાર્યપ્રણાલી અને પોલીસના કાર્ય અંગે ચર્ચા કરી હતી. બંધારણના ચોથા સ્તંભ એવા પત્રકારોને બિરદાવ્યા હતા. પત્રકારોને કાર્યપ્રણાલી અને કર્તવ્ય નિષ્ઠા સાથે કામ કરવાની પણ સલાહ આપી હતી. આમંત્રિત મહેમાન યુવાન આઈપીએસ સફીન હસન, સુરેન્દ્રભાઈ બક્ષી, ધર્મેશભાઈ શાહ, જીતુભાઈ પંડ્યા, શ્રી હાર્દિકકુમાર, યોગેશભાઈ વ્યાસ, શ્રી અનિરુદ્ધસિંહ ઝાલા, શ્રી જીગરભાઈ ગજ્જર, શ્રી રામનભાઈ ભરવાડ, શ્રી અરવિંદભાઈ વેગડા, પાર્થ પ્લાસ્ટના શ્રી અજીતભાઈ દરબાર મંચ ઉપર હાજર રહ્યા હતા. મહાઅધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના ગુજરાત પ્રમુખ દ્વારા ગુજરાતની નવી કારોબારીની ઘોષણા કરવામાં આવી હતી અને કાર્ય કારોબારી સભ્યો, જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારી, સહપ્રભારીઓ, કોઓર્ડિનેટરને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છથી સન્માનિત કરી ટ્રોલી બેગ, લેપટોપ બેગ અને કિચનવેર આઇટમોની ભેટો આપીને સન્માનિત કર્યા હતા. પત્રકાર એકતા પરિષદ અમદાવાદના ઝોન પ્રભારી શ્રી રીતેન્દ્રસિંહ ઝાલા, પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ, કમલેશભાઈ પટેલ, પ્રવીણભાઈ સમારિયા, કોઓર્ડિનેટર, મંત્રી શ્રી, મહામંત્રી અને કારોબારી સભ્યશ્રીઓ અને ખૂબ જ દિલથી કામગીરી કરી અધિવેશનને સફળ બનાવ્યો હતો.
અમદાવાદ જિલ્લા પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ અને સૌ ઉપપ્રમુખ શ્રીઓ દ્વારા આ મહાધિવેશનના આયોજનમાં ખભેથી ખભો મિલાવી સાથ સહકાર આપનાર આયોજન કમિટીના સભ્યો અને પરિષદના હોદ્દેદારો, મદદ કરનાર દાતાઓ તેમજ દરેક સહભાગી પત્રકારોનો આભાર વ્યક્ત કર્યો હતો અને અંતે સૌ કોઈ ભોજન લઈ છૂટા પડ્યા હતા.
પ્રમુખ કરશે. તેમની સાથે શ્રીમતી કૈલાસબેન વિષ્ણુભાઈ પ્રજાપતિ નું સ્વાગત સમીમબેન પ્રદેશ મહિલા અધ્યક્ષ કરશે. વાત કરું વિષ્ણુભાઈ પ્રજાપતિની, તો વિષ્ણુભાઈ પ્રજાપતિને મેં, એટલે કે એન્કર દેવર્ષીએ અડધી રાતે જગાડીને આ આખી આખી આ જે પત્રકારિતા પરિષદ અમદાવાદ મહાઅધિવેશનની માહિતી માટે મેં ખૂબ જ એમને હેરાન પરેશાન કર્યા છે. વિષ્ણુભાઈ, હું તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું કે આપશ્રીનો ખૂબ જ સાથ સહકાર રહ્યો છે. ખૂબ ખૂબ આભાર.
કાંત્રોડિયા, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા સમિતિ પરિષદ, ગુજરાત. આજે અમદાવાદ જિલ્લાનું જિલ્લાના પત્રકારોનું સ્નેહમિલન સાથે અધિવેશન હતું. અમદાવાદના અધિવેશનમાં વિશેષતા એ હતી, મોટો જિલ્લો હતો, સુંદર આયોજન હતું, ત્યારે પ્રદેશ કારોબારીની રચના કરીને એની જાહેરાત, એનું સન્માન અને એના નિયુક્તિપત્રો અહીં અપાણા. અમદાવાદના આંગણે આજે તેત્રીસ જિલ્લાના પ્રમુખોને પણ નિયુક્તિપત્ર અને સન્માન અપાણા. ત્યાર પછી બાર ઝોનના સાઠ હોદ્દેદારોને પણ નિયુક્તિપત્ર અને સન્માન અપાયા અને મહિલા વિંગના તમામ કારોબારી હોદ્દેદારોને પણ નિયુક્તિપત્રો અને સન્માનપત્ર અપાયા. આજે આખા ગુજરાતનું જેને ક્રીમ કહી શકાય આ સંગઠનનું, એ ક્રીમ તેત્રીસે તેત્રીસ જિલ્લામાંથી ઉપસ્થિત રહ્યું અને બધાનું સન્માન કરવાની અમને તક મળી. કારણ કે દરેક જિલ્લામાં અમે જઈએ ત્યારે જિલ્લાવાળા અમારું સન્માન કરતા હોય છે, પણ એનું સન્માન કરવાની બે વર્ષે એક વખત અમને તક મળે છે. ત્યારે આજે અમે લગભગ બધાના સન્માન કર્યા છે, છતાં સમયના અભાવે કોઈ રહી ગયું હોય તો એના વતી હું ક્ષમા ચાહું છું. અને આજના કાર્યક્રમને સફળતા અપાવવા માટે ટીમ અમદાવાદે જે મહેનત કરી છે, જે જહેમત ઉઠાવી છે, હસમુખભાઈ, એના ઉપપ્રમુખો, મહામંત્રીઓ, આખી અમદાવાદની ટીમ, એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી અને આજે આ કાર્યક્રમને સફળતા માટે એને ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આ પ્રોગ્રામ કરવામાં આવ્યો એના માટે લગભગ એક મહિનાથી સતત પ્રયત્નો ચાલુ હતા અને એમાં અમારી ટીમ, ઉપપ્રમુખો, મહામંત્રીઓ અને એ બધાનો ભરપૂર સહયોગ રહ્યો અને કારોબારી ટીમના દરેકે દરેક સભ્યોએ મને સહકાર આપ્યો છે અને મારા હાથ મજબૂત કર્યા છે. એ બદલ દરેકે દરેકનો હું આભાર માનું છું.